મિત્રો, Halvad તાલુકાના લીલાપુર એટલે કે ચંદ્રગઢ ગામનો યુવાન છે, આ ખેડૂત પરિવારનો યુવાન આજે Halvad તાલુકાના નવા ઇસનપુર ગામે ચણા કાઢવા માટે થ્રેસર મશીન લઈને ગયો હતો. થ્રેસર મશીન આપણે એને હલર કહી છીએ. હલર ઉપર આ યુવાન ચડ્યો એટલે એને જોયું કે ટાંકી ભરી ગઈ છે કે નહીં. એટલે હલર ઉપર જ્યારે આ યુવાન ચડ્યો અને ત્યાંથી જ ઉપરથી વીજતાર પસાર થતો તો એ ધ્યાનમાં ન રહ્યો અને વીજતારને અડી જતા આ યુવાનનું ઘટના સ્થળે જ વીજ શોક લાગતા મોત થયું છે. મિત્રો, ખાસ અમારી પણ દરેક ખેડૂત મિત્રોને એક અપીલ છે, કારણ કે આવી Halvadમાં જે છે એ ગયા વર્ષે પણ આવી ઘટનાઓ જે છે એ પ્રકાશમાં આવી હતી. ધનાડા, તેની સાથે સરંભડા, આજે નવા ઇસનપુર ગામે, એટલે આવી જે કંઈ ઘટનાઓ છે એ પ્રકાશમાં આવતી હોય છે. અત્યારે થ્રેસર મશીનોના થઈ ગયા છે, હલરની થઈ ગયા છે, કટરની થઈ ગયા છે અને વીજતાર વાડીમાંથી પસાર થતો હોય ધ્યાનમાં રહેતું નથી ને એના કારણે અડી જઈને શોર્ટ લાગવાથી મૃત્યુ પામવાના જે બનાવો છે એ ભૂતકાળમાં પણ બન્યા છે. અને આજે જ વળી પાછો એક એવો બનાવ જે છે તે Halvad તાલુકાના નવા ઇસનપુર ગામે બન્યો છે. પ્રકાશભાઈ પ્રેમજીભાઈ ચાવડા, ઉંમર વર્ષ સોરી પ્રકાશભાઈ દેવજીભાઈ છે, પ્રકાશભાઈ દેવજીભાઈ ચાવડા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, આ લીલાપુર એટલે કે ચંદ્રગઢ ગામે રહે છે. મિત્રો, ઓગણત્રીસ વર્ષનો આ યુવાન છે અને આ યુવાનનું આજે વીજ શોક લાગતા મૃત્યુ થયું છે. આ બધા પરિવારજનો છે. મૃતદેહને પીએમ માટે અત્યારે Halvad શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યો છે. તમે કયા ગામના?
ઈશન
ઈસનપુરના. શું બન્યું તું આજ અને કેટલા વાગ્યે બન્યું તું?
અગિયાર વાગ્યાની આસપાસ ને ઉપર જે ટાંકી જોવા માટે ચડ્યા જોવા ચડ્યા ને એમાં તાર ઉપર અડી ગયો અને શોર્ટ થઈને તાર હલર ઉપરથી
આ યુવાનનું એને તમે કીધું ટાંકી એટલે આ થ્રેસર મશીનો એ ઉપર ટાંકી આવે, આમ કેટલું કેટલીક ઊંચાઈ આવતું હોય છે અંદાજે?
ચણ્યા, હા, ઉપર ટાંકી આવે ચણ્યા નહીં, હા, થ્રેસર ઉપર ટાંકી આવે સાહેબ, તો અગિયાર દસ અગિયાર ફૂટની આજુબાજુ, અગિયાર અગિયાર ફૂટ તો પાકું હશે, હા, ઉપર હા, હમ
દસ અગિયાર ફૂટ એટલે ઈ ઊંચાઈ. પછી આ યુવાનની જે થોડી ઊંચાઈ હોય અને એ આ કઈ તાર કયો પસાર થતો?
ઇલેવન અગિયાર કેવી, હમ અહીંયા અહીંયા હા, અહીંયા જ અહીંયા જ મૃત્યુ થઈ ગયા.
અગિયાર. એની જ આ પ્રકાશભાઈનું મૃત્યુ થયું.
નીચે અલર ઉપરથી નીચે આવીને સીધા પીડાય એવી રીતે માથું નીચે આવ્યું, ઓલું કર્યું પણ કઈ પછી
હા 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 લગ્ન ને એવું થઈ ગયેલું પ્રકાશભાઈના?
ઓલું નહોતું કઈ. એટલે હા, લગ્ન થઈ ગયું, બે બાળકો હે, હા, નાના બાળકો.
ના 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 છે તો એને આવી ઘટનાઓ આપણે જ્યાં વર્ષે Halvadમાં બની હતી, સરંભડા બની હતી, ત્યાર પછી ધનાડા, આ તો બે આપણને ખબર છે, બાકી બીજે આવી નાની મોટી ઘટનાઓ બનતી હોય છે.
હા,
એટલે ખેડૂત, તમે પણ ખેડૂત છો, એટલે ખેડૂતોએ આવું કંઈ હોય તો ખરેખર ધ્યાન રાખવી જોઈએ ને.
રાખવી જ જોઈએ, પણ આ તો ઉપર અચાનક ઓલું થઈ ગયું, એને ધ્યાનમાં જ હતું તો છતાંય ઓલું ભૂલ ખાતા અડી ગયા એવું.
હમ ધ્યાન જ ન રહ્યું.
હા, ધ્યાન ન આવ્યું.
હમ ભરતભાઈ છે કણઝરિયા, તાલુકા ભાજપના પ્રમુખ પણ છે ને મયાપુરના. ભરતભાઈ, આવી ઘટનાઓ આપણા Halvad તાલુકામાં બને છે, ખાસ ખેડૂતોને પણ અપીલ એ કરો કે આવું કંઈ હોય તો ધ્યાન થોડીક રાખો, કારણ કે આ ઓગણત્રીસ વર્ષનો યુવાન લીલાપુરનો હજી કહી રહ્યા છે કે બે બાળકો પણ એ નાના નાના છે, પરિવારને હવે પાછળથી કેટલી બધી તકલીફ.
તો આજે ઈસનપુર ગામે જે આ બનાવ બન્યો એક તો દુઃખદ બાબત કહેવાય, કેમ કે ત્યાંથી ઈસનપુરથી પસાર થતી કોયલ ફીડર એટલે લગભગ ચૌદથી પંદર ફૂટ નીચે જ વાયર હોવા જોઈએ તો જ આ બાળક છોકરો અડી શકે, નકર અડી ન શકે. કેમ કે આ ઘટના રહી દુઃખદ છે. અને પ્રકાશભાઈ જ્યારે ચણાની ટાંકી ભરાણી કે નથી ભરાણી જોવા માટે ગયા હતા, પણ હું દરેક ખેડૂત મિત્રોને મારી હું એક અપીલ કરું છું કે જ્યારે આવો સમયે થ્રેસર ચાલતું હોય ત્યારે આપણે જોઈ વિચારી કાળજી રાખીને પછી આપણે ઉપર ચડવું જોઈએ. આવા બનાવ તો પહેલાં અગાઉ ગઈ સાલ ધનાડાનો પણ મેં સાંભળેલો, તમે કીધું કે સરમડામાં પણ આવું બન્યું હતું, અને આજે આ લીલાપર ગામ ઈસનપુરમાં પણ બન્યું, લીલાપરના છોકરા. એટલે મારી એક વિનંતી છે કે દરેક ખેડૂતોએ આવું પસાર થતી હોય વીજ લાઈન ઇલેવનના તો ધ્યાન રાખીને ઉપર ચડવું.
ઓકે, તમારી વાડીએ જ ઘટના બની હતી? નામ નહીં કહેજો તમારું.
અમારી વાડીએ જ હલર હાલતું હતું, પ્રકાશભાઈ લઈને હલર આવ્યા હતા.
પ્રકાશભાઈ તો કંઈક તમારા પાસે સગામાંય થાય છે એમ હમણાં સાંભળ.
મોટા ભાઈના શાળાના દીકરા થાય, ધીરુભાઈના.
ધીરુભાઈ આપણા.
હા,
હા હા, કેટલા વાગે આયા હતા ને આમ હજી શરૂઆત જ કરી હતી કે પછી?
અગિયાર વાગ્યાની આસપાસ શરૂઆત જ હજી કઈ રીતે.
દસ વાગે જાય
હા હા,
હા, અગિયાર વાગ્યાની આસપાસ જ હલર ગયું.
હલર, દસ વાગે આવીને ચાલુ કર્યું.
એને એટલે આમ ખેતરમાંથી જ આમ તાર નીચા થઈ ગયા હે.
તાર તો આમ મીડિયમ નીચા જેવા જ છે.
હા હા હા,
હા, પણ હલર ઊંચું આવે ને એટલે એના હિસાબે અડી જાય, ઉપર ઊભા થયા હોય એટલે.
ડાળો થોડોક બહુ લાંબો એના હિસાબે.
એવું થાય.
હમ.
હમ. તો મિત્રો, અમારી પણ ફરી ફરી દરેક ખેડૂત મિત્રોને કે જે ખેડૂત મિત્રો આ વિડીયો જોવાના છે એમને એક અપીલ છે. અત્યારે હવે આ બધા આધુનિક મશીનોના બધા આવી ગયા, થ્રેસર કીધું એટલે હલર, એટલે હવેની એટલી ઊંચાઈઓ હોય છે, એમાં ને એમાં ટાંકીને બધું આવતું હોય છે. અને આપણે મોટા ભાગે ખેતરોમાંથી વીજ તારને બધા નીકળતા હોય એટલે ઘણાય નમી ગયા હોય તો ઘણા ઢીલા થઈ ગયા હોય, ખેંચાવાના બાકી હોય, એટલે આવી પણ બધું જે છે એ હોતું હોય છે. એટલે જ્યારે પણ શેઢે જવાનું થાય કે વાડી ઉપરથી જ્યારે તાર પસાર થતા હોય કે વાડીના શેઢે પસાર થતા હોય ત્યારે કંઈ આવા પણ મશીનો હોય તો ખેડૂત મિત્રો જે છે એ અવશ્ય કાળજી રાખજો. કારણ કે ફરી પાછી આજે ઘટના છે તે Halvad તાલુકાના લીલાપુર એટલે કે ચંદ્રગઢ ગામનો યુવાન છે પ્રકાશભાઈ દેવજીભાઈ ચાવડા, ઓગણત્રીસ વર્ષનો આ યુવાન છે, બે નાના એને દીકરા છે. અને યુવાન આજે નવા ઈસનપુર ગામે થ્રેસર લઈ અને જ્યારે ચણા કાઢવા માટે ગયા હતા અને ચણાની જે પેટી છે એમાં પેટીમાં ચણા ભરાતા હશે, એટલે એ ચડ એ જોવા માટે જ્યારે થ્રેસર ઉપર ચડ્યા ને થ્રેસર ઉપરથી અગિયાર કેવીનો વીજ લાઈન પસાર થતી તો તાર એ તારને અડી જતા તેમનું ત્યાં ઘટના સ્થળે જ આ પ્રકાશભાઈનું મૃત્યુ થયું છે. બનાવના પગલે અત્યારે સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવ્યા છે. આભાર મિત્રો.